તે પુલમાં ચકાસણી કર્યા બાદ રિપોર્ટ આવ્યો હતો અને આ રિપોર્ટ આવ્યા બાદ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ ન કરવા અંગેનો પ્રતિબંધ કરતો હુકમ ગત વીસ માર્ચ બે હજાર ચોવીસમાં કરવામાં આવ્યો છે ત્યારે આ પ્રતિબંધનો અમલ ન થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે જેમાં ઉપલેટા શહેરના નાગના ચોખ્ખી પ્રવેશ પ્રતિબંધ શરૂ કરાયો છે જેમાં પ્રવેશ પ્રતિબંધ શરૂ થયો ત્યાં પોલીસ ચોકી આવેલી છે અને આ જ પોલીસ ચોકી સામે જિલ્લા કલેક્ટરના હુકમનો સરાહ જાહેર ભંગ થયો રહ્યો છે ત્યારે હુકમનું પાલન કરવા માટે અને પ્રતિબંધ અંગેની કડક અમલાવારી કરાવવા માટે જવાબદાર તંત્રના કોઈ પણ અધિકારીઓ કે કર્મચારીઓ જાહેરનામું અમલમાં આવ્યું છે ત્યારથી ફરક્યું પણ નથી તેવા ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા કૃષ્ણકાંત ચોટાય શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટામાં રાજાશાહી વખતનો સ્ટેટનો એક હેરિટેજ પુલ મોજ નદીના કાંઠા મોજ નદી ઉપર આવેલો છે આ પુલ ને વર્ષો થઈ જતા હવે નબળો પડ્યો છે ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટરે ગત તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેરનામું બહાર પાડી આ પુલ ઉપરથી ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવેલ છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પુલની બંને સાઈડમાં એંગલો મૂકી અને ભારે વાહનોને જતા અટકાવવાના પ્રયત્નો કરેલ છે પણ કોઈ પણ અધિકારી હુકમ કરી દીએ જાહેરનામા બહાર પાડી દીએ પછી એની અમલવારી કરવાની જવાબદારી કેની કલેક્ટરે જે હુકમ કરેલ છે ઉપલેટાના પુલ ઉપરથી ભારે વાહનો માટે પ્રતિબંધ ફરકાવેલો છે એની જવાબદારી કેની મામલતદારની ચીફ ઓફિસરની કે પોલીસની આ ત્રણમાંથી એક પણ તંત્ર સ્થળ ઉપર હાજર રહેતું નથી છેલ્લા ઘણા સમયથી આ ભારે વાહન ચાલકોએ મોટા એંગલ જે માર્ગ અને મકાન વિભાગે રાખ્યા હતા એંગલો પણ તોડી નાખ્યા છે અને ત્યાંથી અવારનવાર નહીં દરરોજ ભારે વાહનોની આવક જાવક ચાલુ છે મોટી સમસ્યા અને મોટી દુઃખદ વાત તો એ છે કે ટ્રાવેલ્સની ખાનગી બસો ભારે વાહનોમાં પેસેન્જર વાહન કરી અને જાય છે આ પુલ ઉપરથી સમનમો સારો લાગે છે પણ નીચેથી આખો ખવાઈ ગયેલો છે અને પુલની ઊંચાઈ ઓછામાં ઓછી સિત્તેરથી થી ફૂટ છે નીચેથી ખવાઈ ગયેલો વાહને એની ઉપરથી એસટી બસ ગઈ કે ટ્રાવેલ્સની બસ ગઈ અને જો ક્યાંય ખાડામાં પડી અને ઉપરથી સિત્તેર ફૂટ ઉપરથી વીસ કે ચાલીસ પેસેન્જરો ભરેલો બસ છે નીચે પડશે અને જો એમાં કોઈ માણસોનું મોત થાય એની જવાબદારી કે અધિકારીઓ કોઈ જાતની કાર્યવાહી કરતા નથી ત્યારે હું પ્લેટા સર કોંગ્રેસ વતી કલેક્ટરશ્રીને વિનંતી કરું છું તમારા જાહેરનામાની લાજ રાખવા માટે તમે ખુદ મેદાનમાં આવો અને અધિકારીઓને કહ્યો કે આ જાહેરનામાનો ભંગ કરતા અટકાવે ખાસ વાત એ છે કે જે આ ચાલુ થાય છે નાગનાથ ચોક થી લઈને નેશનલ હાઈવે સુધી નાગનાથ ચોકે જે જગ્યા થી જાહેરનામું ચાલુ થાય જાહેરનામા નો પેલો પડશે એની સામે જ પોલીસ ચોકી છે અને પોલીસ ચોકી સામેથી વાહનો પસાર થાય છે છતાં તંત્ર ઊંઘતું હોય ત્યારે એમ થાય છે કે અધિકારીઓ સવારે ઓફીને ઓફિસમાં આવે છે ત્યારે પેલું કામ એમ કરે છે એ જ અધિકારીઓ કોઈ પણ હોય તો પેલું કામ એ કરે છે કે પૈસા ક્યાંથી મળશે આ જ નજરમાં રાખી અને જ્યારે કાર્યવાહી કરે છે એને બદલે અધિકારીઓ ઓફિસમાં આવી અને પહેલાં તો એમને એ વિચારવું છે કાયદાનો ભંગ કોણ કરે છે ને એની સામે શું પગલાં લેવા જોઈએ આવી જ્યારે માનસિકતા અધિકારીમાં આવશે ને ત્યારે જ લોકોને સાચી સગવડતા મળશે